તમામ લોકો એવું માને છે કે તમારું કામ નહીં કરીએ તો શું કરી લેવો, તમે ક્યાં જઈને ફરિયાદ કરશો, જ્યાં શું કરી લેવો તમે. અને એ વાત એની સાચી છે. આરએફઓ હોય કે એસીએફ હોય કે ટીડીઓ હોય કે ડેપ્યુટી ડીડીઓ હોય કે ડેપ્યુટી કલેક્ટર હોય કે જીઈબી નો એક્ઝિક્યુટિવ એન્જિનિયર હોય કે આરએનબી ના માણસો હોય, તમામ લોકો એવું માને છે કે તમારું કામ નહીં કરીએ તો શું કરી લેવો. સૌથી મોટી સમસ્યા એ છે કે આટલી બધી સમસ્યા હોવા છતાં ખોખારો ખાઈને બોલવા વાળો એકેય આગેવાન આખી વિધાનસભામાં નથી. એ મોટી સમસ્યા છે.
Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં ચૂંટણીની તારીખો તો જાહેર નથી થઈ, પરંતુ આમ આદમી પાર્ટીએ Gopal Italiyaને મેદાને ઉતાર્યા છે અને હવે gopal italiya ડાયરી અને પેન લઈને Visavadarના ગામે ગામ ફરી રહ્યા છે. લોકોની સમસ્યા લખી પણ રહ્યા છે, પરંતુ એ સમસ્યાની વચ્ચે કેટલાક લોકોએ ઇટાલિયાને એવી સમસ્યા ગણાવી કે Gopal Italiyaએ ડાયરીમાં લખી તો ખરા, પણ એના ઉપર વિચારવા માટે એ બે ઘડી સ્તબ્ધ પણ થઈ ગયા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને રાજકીય માહોલ ગરમાઈ ચૂક્યો છે. તેવામાં આમ આદમી પાર્ટીએ સૌથી પહેલા એક Gopal Italiyaને મેદાને ઉતાર્યા છે. જો કે Gopal Italiyaનું નામ જાહેર થતાની સાથે જ ત્રીજા દિવસ બાદથી તેઓએ સીધા Visavadar પહોંચ્યા અને હવે Visavadarના ગામે ગામ ફરી રહ્યા છે અને એક ડાયરી અને પેન એ Gopal Italiyaના હાથમાં જોવા મળી રહી છે અને વારંવાર એ ડાયરી અને પેનથી જે જે ગામની અંદર જાય, કેટલાક લોકો કોઈ સમસ્યા કહે, કેટલાક લોકો કોઈ વાત રજૂઆત કરે, એ તમામ વસ્તુ ઇટાલિયા ડાયરી અને પેનની અંદર લખી રહ્યા છે. હવે લોકો એ વિચારી રહ્યા છે કે ઇટાલિયાની આ ડાયરીમાં એવું તો શું છે કે વારંવાર Gopal Italiya એ ડાયરીની અંદર એક એક વાત નોંધી રહ્યા છે. કોઈ ગામની અંદર ગયા હોય તો ગામના સરપંચે વાત કરતા હોય, આમ આદમી પાર્ટીના જિલ્લાના પ્રમુખ હોય, મનોજ સોરઠિયા હોય, આ તમામ લોકોએ જ્યારે ગામના લોકો સાથે વાતચીત કરી રહ્યા હોય છે ત્યારે પણ Gopal Italiya ડાયરી અને પેન લઈને એક એક વાત લખતા હોય છે. કોઈ એવું કહે છે કે Gopal Italiya એ આ ડાયરીની અંદર તમામ એ સમસ્યા લખે છે, તો કોઈ એવું કહે છે કે Gopal Italiya એ ગામોની એન્ટ્રી લખે છે કે કેટલા આટલા ગામોની અંદર પ્રવાસ કર્યો. પરંતુ આખી આ ઘટનાની અંદર ડાયરીની અંદર શું વાસ્તવિકતા છે એ ખુદ Gopal Italiyaના મુખેથી જ સાંભળી લો.
મામલતદારનો પટાવાળો કે ક્લાર્ક કે ઈ ધરામાં બેસવા વાળો માણસ કે મામલતદાર પોતે જ્યારે આવો જવાબ આપે ત્યારે એ અંદરથી એવું વિચારે છે કે તમને ધક્કા ચડાવશું તો તમે જાશો ક્યાં, તમારું ઉપરાણું લઈને કોણ આવશે, તમારી ભેટ કોણ તાણશે, તમે ક્યાં જઈને ફરિયાદ કરશો, જ્યાં શું કરી લેવો તમે. અને એ વાત એની સાચી છે. આરએફઓ હોય કે એસીએફ હોય કે ટીડીઓ હોય કે ડેપ્યુટી ડીડીઓ હોય કે ડેપ્યુટી કલેક્ટર હોય કે જીઈબી નો એક્ઝિક્યુટિવ એન્જિનિયર હોય કે આરએનબી ના માણસો હોય, તમામ લોકો એવું માને છે કે તમારું કામ નહીં કરીએ તો શું કરી લેવો. આ તમામ સમસ્યાઓ મેં મારા ચોપડામાં લખી, પણ મને એવું લાગ્યું કે આ બધી સમસ્યા છે એ કઈ મોટી સમસ્યા નથી. સૌથી મોટી સમસ્યા એ છે કે આટલી બધી સમસ્યા હોવા છતાં ખોખારો ખાઈને બોલવા વાળો એકેય આગેવાન આખી વિધાનસભામાં નથી, એની મોટી સમસ્યા છે. અને નથી એટલે કામ નથી થતું. ઝીણી ઝીણી વાતો માટે ધક્કા ખાવા પડે. શું કામ?
તો Gopal Italiyaની ડાયરીની અંદર Visavadarની સમસ્યાઓ છે. Visavadar વિસ્તારના લોકો એ કોઈ અધિકારીઓ પાસે જાય તો અધિકારીઓ એ લોકોને ગાંઠતા નથી, અને એ સમસ્યા પણ Gopal Italiyaએ ડાયરીમાં લખી તો ખરા, પરંતુ ઇટાલિયાએ એવું કહ્યું કે આ સમસ્યા એ Visavadar પૂરતી નથી, આ સમગ્ર ગુજરાતની સમસ્યા છે. અને આમાંના સમસ્યા હોવા પાછળનું મૂળ મૂળ કારણ શું? તો ઇટાલિયાએ એ પણ કહ્યું કે વિધાનસભામાં બેઠેલા એક પણ વ્યક્તિએ ખોખારો ખાઈને બોલતા નથી ને એટલા માટે આ સમસ્યા છે કે અધિકારીઓ એ જનતાનું માનતા નથી અને મન ફાવે એમ કામ કરે છે. હવે એ વાત તો નક્કી થઈ ચૂકી છે કે Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર પ્રચાર પ્રસાર દરમિયાન Gopal Italiya એ ડાયરીની અંદર તમામ વાત લખી રહ્યા છે. ઇટાલિયાનું એવું નક્કી માનવામાં આવી રહ્યું છે કે જેઓ તેઓ જીતીને ત્યાંથી આવશે તો એ ડાયરીના ક્રમ પ્રમાણે તમામ એ કામની શરૂઆત કરશે. રોડ રસ્તાઓની પ્રાથમિક સુવિધાઓની જે વાત છે એ તો ઇટાલિયાએ એવું કહ્યું કે સમગ્ર ગુજરાતની વાત છે, એ તો તમામ જગ્યાએ પ્રશ્નો છે. એ પ્રશ્નો કરતાં વધારે પ્રશ્ન અહીંના એ સ્થાનિક લોકો અને અહીંના જે અધિકારીઓ જે બેફામ બન્યા છે કે સ્થાનિક લોકોની વાત ન માનતા હોય, એ પહેલો મુદ્દો ઉઠાવવાનો છે. તમારું શું માનવું છે Gopal Italiyaની વાત સાથે? તમે Visavadar વિસ્તારની અંદર રહો છો, તમે ભેંસાણ વિસ્તારની અંદર રહો છો, શું ખરા અર્થની અંદર Visavadar અને ભેંસાણના અધિકારીઓ જનતાનું નથી ગાંઠતા? તો ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.